નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. ધોરણ બાલ વાટિકાથી લઈ ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓનો જે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ એટલે સીટીએસની જે સિસ્ટમ છે એના ડેટાબેઝ સાથે બાળકોના જે જન્મના પ્રમાણપત્ર છે એને મેપિંગ કરવાના છે. ભારત સરકારની સૂચના અનુસાર Prime Minister's Family Care Tracking Project અંતર્ગત ઇન્ટરલિંકિંગ ડેટાબેઝ બનાવવા માટે થઈ અને બાળકોના જે સીટીએસના ડેટા છે એની સાથે જન્મના પ્રમાણપત્રને મેપ કરવાના છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો ગમે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.
સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર આપણે એસએસએ ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે. એસએસએ ગુજરાતની વેબસાઇટ આવી જાય, એના પર ક્લિક આપી અહીં ચાઇલ્ડ ટ્રેકિંગ જે સિસ્ટમ છે એ એપ્લિકેશનની વેબસાઇટ છે એના પર જવાનું છે. અહીં લોગિન કરી લેવાનું છે. શાળાનો ડાયસ કોડ નાખો, પાસવર્ડ નાખો, કેપ્ચા નાખો, લોગિન કરી લો. હવે અહીં મેનુની લિસ્ટની અંદર તમે જુઓ તો અહીં પીએમ એફસીટી બર્થ ડેટા એના પર ક્લિક આપવાનું છે. હવે અહીંથી આપણું ધોરણ પસંદ કરી લેવાનું છે કે કયા ધોરણના ડેટાને તમે મેપિંગ કરવા માગો છો. ગેટ સ્ટુડન્ટ પર ક્લિક આપો. હવે પીએમ એફસીટી બર્થ ડેટા વિશે અહીં થોડી ઘણી માહિતી આપેલી છે. તમારે રીડિંગ કરવી હોય તો તમે રીડિંગ પણ કરી શકો છો. નીચે બાળકોનું લિસ્ટ આવી ગયું છે. આ રીતના બાલવાટિકાના જે સ્ટુડન્ટ્સ છે એનું મારે લિસ્ટ શો થાય છે. લાસ્ટમાં જે એક્શનનું મેનુ છે એની નીચે અપડેટનો ઓપ્શન આપ્યો છે. મેપિંગ કરવા માટે અપડેટ પર ક્લિક આપવાનું છે. હવે અહીં કેટલીક સૂચના લખી છે, નોંધ પણ લખી છે કે બર્થ સર્ટિફિકેટ હોવું જરૂરી છે, પરંતુ આપણે અહીં થોડી ઘણી ટ્રિક્સ છે એ પણ જોઈ લઈશું. નીચે સ્ક્રોલ આપો. હવે અહીં જુઓ તો CTS મુજબ હાલની માહિતી આપી દીધી છે અને નીચે આપણે માહિતી છે મેપ મીન્સ કે સર્ચ કરીને લાવવાની છે. હવે તમારી પાસે જન્મનું પ્રમાણપત્ર હોય તો એ મુજબ તો અહીં જિલ્લો, તાલુકો, ત્યાર પછી ગામડું, બર્થ યર, મંથ, ડેટ અને જેન્ડર મેલ ફિમેલ પસંદ કરવાનું અને પછી ગેટ સ્ટુડન્ટ પર આપશો એટલે ઓટોમેટિક નીચે સાચું પ્રમાણપત્ર હશે તો એની ડિટેલ આવી જશે. સપોઝ માનો કે તમારી પાસે જન્મનું પ્રમાણપત્ર નથી તો આપણી પાસે જિલ્લો, તાલુકો, ગામડું આટલું તો ખબર આપણને મોસ્ટલી બાળકોને પોતાનું જ ગામ હોય છે તો એ પ્રમાણેનું ગ્રામ પંચાયતની અંદર નોંધણી થયેલી હોય તો એ પ્રમાણેનું આપણને ખબર હોય તો એટલું સિલેક્ટ કરવાનું થાય છે. અને અહીં બર્થ ડેટ આપી છે એ પ્રમાણે અહીં બર્થ ડેટ સિલેક્ટ કરી લેવાની છે. પછી ગેટ સ્ટુડન્ટ પર આપશો એટલે જો નોંધાયેલ હશે તો લગભગ મળી જશે. બીજું અહીં આપ્યું છે બીજી રીતે શોર્ટ રીત છે કે જન્મનું પ્રમાણપત્ર તમારી પાસે અવેલેબલ હોય તો એનો સર્ટિફિકેટ નંબર આપેલો હશે. તો જન્મના પ્રમાણપત્રની અંદર અહીં આ જગ્યાએ જન્મના પ્રમાણપત્રનો સર્ટિફિકેટ નંબર આપેલો હશે. એ નંબર સીધો અહીં દાખલ કરી get student by certificate number પર ક્લિક આપશો એટલે બાળક મળી જશે. હવે બીજી પણ એ બાબત ધ્યાનમાં રાખવાની છે કે જિલ્લો, તાલુકો અને ગામડું આ ત્રણ વસ્તુ પસંદ કરો છો ત્યારે પેજ રિફ્રેશ થાય છે, એટલે પેજ રિફ્રેશ થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની રહેશે. હવે આ પ્રમાણે મેં ક્રાઇટેરિયા આપ્યો છે તો એ મુજબ સર્ચ કરતાં મારે એકથી વધારે બાળકો આવેલ છે. આમાંથી સાચો બાળક હોય એને આપણે મેપ કરવાનો થાય છે અને એને વ્યૂ એન્ડ વેરીફાઈ પર ક્લિક આપવાનું થાય છે. જો જન્મનું જે પ્રમાણપત્ર નંબર છે એનાથી તમે ટ્રેક કરશો તો એક જ બાળક આવશે, કેમ કે એ તો પરફેક્ટ હોવાનું. બર્થ સર્ટિફિકેટ નંબર તમને અહીં જુઓ, અહીં બાળકનો બર્થ સર્ટિફિકેટ નંબર શો કરે છે, એટલે સાચું બાળક મળી જાય એને અહીં વ્યૂ એન્ડ વેરીફાઈ પર ક્લિક આપવાનું છે. અહીં એક બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જે બર્થ ડેટ આપી છે M M D D Y Y Y વાયના ફોર્મેટમાં આપેલી છે. હવે વ્યૂ એન્ડ વેરીફાઈ પર ક્લિક આપો. હવે ત્યાં ક્લિક આપતા અહીં student details verify with birth ડેટાનો જે મેસેજ છે આવી જશે, ઓકે આપી દેવાનું છે. હવે ફરી આ પ્રમાણે ધોરણ સિલેક્ટ કરવાનું આવશે, તો અહીંથી હું બાલવાટિકા પસંદ કરી દઉં છું, ગેટ સ્ટુડન્ટ પર ક્લિક આપું છું. હવે જે બાળકને મેં મેપ કરી લીધો છે બર્થ સર્ટિફિકેટ સાથે, એ નીચે સૌથી નીચે અહીં ગ્રીન કલરમાં બતાવે છે, એટલે જેટલા પણ બાળકો થઈ જશે આવી રીતે મેપિંગ એનું ગ્રીન લાઇનમાં આ રીતનું બતાવશે અને અહીં લાસ્ટમાં જે અપડેટનો ઓપ્શન હતો એ હવે શો નહીં થાય, એટલે જેટલા બાળકોનું થશે આવી રીતનું બતાવશે. તો આ રીતે બાળકોના જે CTS ડેટા છે એને બર્થ સર્ટિફિકેટ સાથે મેપ કરી શકાય છે. આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. મિત્રો, વિડીયો ગમ્યો તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.